મોડી રાત્રે ઠંડી અને દિવસે ગરમીથી રાજ્યમાં મિશ્ર ઋતુ યથાવત. ભાવનગરમાં સૌથી વધુ છત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું, તો આગામી ત્રણ દિવસ મહત્તમ તાપમાન ઘટવાની આગાહી. દિલ્હી એનસીઆરમાં બદલાયો મોસમનો મિજાજ. સોમવારે રાત્રે કેટલાક વિસ્તારોમાં વરસ્યો છૂટો છવાયો વરસાદ. હવામાન વિભાગે વ્યક્ત કરી હતી વરસાદની આગાહી. વરસાદથી લઘુત્તમ તાપમાનનો પારો ગગડતા વધી ઠંડી. લદ્દાખમાં ઊંચાઈવાળા વિસ્તારોમાં વરસી ભારે હિમવર્ષા. ત્રણથી ચાર ફૂટ બરફવર્ષાથી કારગિલના પહાડો બરફથી ઢંકાયા. પર્યટકોએ માણ્યો હિમવર્ષાનો આનંદ, તો સ્થાનિક વેપારીઓમાં ખુશીનો માહોલ. જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષાથી ચારે તરફ છવાઈ બરફની ચાદર. કાશ્મીર, દ્રાસ, બારામુલ્લા, મીના માર્ગ પર જામ્યા બરફના થર. જોજિલામાં બે ફૂટ હિમવર્ષાથી ઠેર ઠેર જામ્યા બરફના થર. જમ્મુ કાશ્મીરના કુપવાડામાં ભારે હિમવર્ષાથી ઘરોને પહોંચ્યું નુકસાન. બરફવર્ષાથી એક મકાન થયું જમીનદોસ્ત. મકાન માલિકે સરકાર પાસે કરી વળતરની માંગ. ઉત્તરાખંડના ઉત્તરકાશી જિલ્લામાં બદલાયો મોસમનો મિજાજ. ગંગોત્રી ધામની આસપાસ વરસી હિમવર્ષા. મંદિર પરિસરમાં પણ છવાઈ બરફની સફેદ ચાદર. ભારે હિમવર્ષાથી બદ્રીનાથ ધામ મંદિર પરિસર અને આસપાસના વિસ્તારોમાં છવાઈ બરફની ચાદર. મંદિર પરિસરની આસપાસ જામ્યો અડધો ફૂટ જેટલો બરફનો થર. હાલ બદ્રીનાથ ધામના બંધ છે કપાટ. જમ્મુ કાશ્મીરના સોનમર્ગમાં નેશનલ સ્નોશૂ ચેમ્પિયનશિપનું આયોજન. બસો યુવાનોએ બરફ પર લગાવી દોડ. સોનમર્ગમાં પહેલીવાર ચેમ્પિયનશિપનું આયોજન. શંભુ બોર્ડર પર આંદોલન કરી રહેલા ખેડૂતોએ કેન્દ્ર સરકારનો પ્રસ્તાવ કર્યો રદ. સરકાર ત્રેવીસ પાક પર આપે એમએસપીની ગેરંટી. કેન્દ્ર સરકાર તરફથી કપાસ સહિત ચાર પાક પર એમએસપીનો અપાયો હતો પ્રસ્તાવ. કેન્દ્ર સરકાર અને ખેડૂતો વચ્ચેની ચોથા તબક્કાની બેઠક પણ રહી નિષ્ફળ. સરકારનો પ્રસ્તાવ ફગાવ્યા બાદ હવે દિલ્હી તરફ કૂચ કરવાની તૈયારીમાં ખેડૂતો. શંભુ બોર્ડર પર ફરી એક વખત હલચલ તેજ. આવતીકાલથી ખેડૂતો ફરીથી શરૂ કરશે દિલ્હી તરફની કૂચ. ખેડૂત આગેવાનોએ કેન્દ્ર સરકારના પ્રસ્તાવને ગણાવ્યો લોલીપોપ સમાન. સરકારના પ્રસ્તાવથી ખેડૂતોને નહીં થાય કોઈ ફાયદો. ચાર પાક સિવાય અન્ય પાકને ગેરંટેડ એમએસપીના દાયરામાંથી બહાર રાખવું અયોગ્ય હોવાની પણ કરી વાત. કેન્દ્ર સરકારની નિયતમાં ખોટ હોવાનો ખેડૂત સંગઠનોએ લગાવ્યો આરોપ. લોન માફી પર શું કરવામાં આવી રહ્યું છે તેની કેન્દ્ર સરકાર આપે માહિતી. ખેડૂતોની માંગને લઈને સરકાર ગંભીર ન હોવાનો પણ ખેડૂત સંગઠનનો દાવો. ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરની માંગ, એમએસપી પર કાનૂની ગેરંટી કાયદો બનાવવા પર વિચાર કરે સરકાર. કેન્દ્ર સરકારના પ્રસ્તાવમાં કોઈ નવી વાત ન હોવાનો પણ દાવો. કાલથી શાંતિપૂર્વક દિલ્હી તરફ કૂચ કરશે ખેડૂતો.
હરિયાણાના સાત જિલ્લામાં ઇન્ટરનેટ સેવા હજી પણ બંધ. ખેડૂત આંદોલનને ધ્યાનમાં રાખીને અંબાલા, કુરુક્ષેત્ર, કૈથલ, જીંદ, સિરસા, હિસાર અને ફતેહાબાદમાં ઇન્ટરનેટ સેવા હંગામી ધોરણે કરાઈ છે બંધ. ખેડૂતોને સમર્થન આપવા માટે શંભુ બોર્ડર પર પહોંચી સાઠ વર્ષીય મહિલા. ખેડૂતોની સાથે જોડાઈ ધરણા આંદોલનમાં. પૂંજીપતિઓના હિતમાં સરકાર નિર્ણય કરી રહી હોવાનો લગાવ્યો આરોપ. સરકારની નીતિઓ ખેડૂત વિરોધી હોવાનો પણ દાવો. ખેડૂત આંદોલનને વધુ ઉગ્ર બનાવવા માટે હરિયાણામાં શરૂ કરાઈ તૈયારીઓ. કુરુક્ષેત્રમાં યોજાયેલી બેઠકમાં નક્કી કરાઈ આંદોલનની આગામી રણનીતિ. તો ગાઝિયાબાદમાં પણ યોજાઈ મહિલા ખેડૂત પંચાયત. રાજ્યસભાના ભાજપના ચારેય ઉમેદવારો આજે થશે બિનહરીફ. ફોર્મ પરત ખેંચવાનો આજે અંતિમ દિવસ. સમર્થન ન મળવાના કારણે અપક્ષ ઉમેદવાર પરેશ મુલાણીનું ફોર્મ થયું રદ. ધારાસભ્યોનું સંખ્યાબળ ન હોવાથી કોંગ્રેસે નથી ઉભા રાખ્યા ઉમેદવાર. પ્રધાનમંત્રી મોદીના ગુજરાત પ્રવાસ બાદ આઈપીએસની બદલી પ્રમોશન કરાશે જાહેર. ડીજીપી, એડીજીપી, આઈજીપીના પ્રમોશનનો પણ સમાવેશ. રેન્જ આઈજી અને પોલીસ અધિક્ષકની બદલીમાં અનેક ઉથલપાથલની શક્યતા. મોરબીમાં ઘડિયાળના કારખાનામાં લાગી ભીષણ આગ. હિમાલય ફ્રેમ નામના કારખાનામાં આગ લાગતા અફરાતફરી. કારખાનામાંથી માલસામાન નીકાળાયો બહાર. આગ લાગવાનું કારણ અકબંધ. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. બનાસકાંઠામાં વડગામ તાલુકાના હસનપર ગામે દૂધ મંડળીમાંથી અઠ્યાવીસ લાખથી વધુની ઉચાપતની ફરિયાદ. તત્કાલીન મંત્રીએ હાથ પરની સિલક જમા ન કરાવી અને ક્લાર્કે દાણની બોરીઓ વેચી તેના પૈસા જમા ન કરાવી ઉચાપત કરી હોવાનો આરોપ. પોલીસે ફરિયાદ નોંધી શરૂ કરી તપાસ. હિન્દુ યુવક પર સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય આચરાયું હોવાના આરોપસર અંબાજી પાસેનું હડાદ ગામ રહ્યું બંધ. બે મુસ્લિમ યુવકોએ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હોવાનો આરોપ લગાવી ગ્રામજનોએ બંધ પાડી નીકાળી રેલી. પોલીસે સીધી ફરિયાદ નોંધી અને આરોપીઓને ઝડપી પાડ્યા. ખોટા મેસેજ ફેલાવનારા લોકો સામે કરવામાં આવશે કાર્યવાહી. વડોદરા બોટકાંડમાં બે અધિકારીઓ સામે કાર્યવાહી કરાતા વિરોધ. મુખ્ય અધિકારીઓની જગ્યાએ નાના અધિકારીઓ સામે કાર્યવાહી કરાતી હોવાનો આરોપ. બંને એન્જિનિયર્સને ચોવીસ કલાકમાં નોકરી પર પરત લેવાની માંગ. ડાંગના ઘોડી ગામે પ્રાથમિક શાળાના ઓરડામાં ગેસ લીકેજથી આગ. આગની ઘટનાથી વિદ્યાર્થીઓમાં અફરાતફરી. સમય સૂચકતા વાપરી શાળાના આચાર્ય અને શિક્ષકોએ વિદ્યાર્થીઓને શાળા બહાર મેદાનમાં મોકલ્યા. સુરતમાં સ્પાની આડમાં ચાલતા કૂટણખાનાનો પર્દાફાશ. અલથાણ વિસ્તારમાં એમ્બેઝ હોટેલમાં પોલીસના દરોડા પાડી સાત આરોપીઓની કરી ધરપકડ. સ્પા સંચાલક ચંચલ રાજપૂત સહિત ત્રણ આરોપી વોન્ટેડ જાહેર.
વર્ષ બે હજાર એકવીસમાં રતનપુર પાસે ચરસ સાથે ઝડપાયેલા આરોપીને સજા. અરવલ્લી જિલ્લા સેશન્સ કોર્ટે દસ વર્ષની સખત કેદની સજાનો કર્યો હુકમ. પાંત્રીસ પોઈન્ટ છ્યાસી લાખના કિંમતના ચરસ સાથે કુલ પિસ્તાળીસ પોઈન્ટ છન્નું લાખનો મુદ્દામાલ જપ્ત. અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશનમાં બે લાખ મુસાફરો સામે માત્ર બસો રેલવે પોલીસ કર્મચારી. ઓછા સ્ટાફ હોવાના કારણે રેલવે સ્ટેશન પર વધી ગુનાખોરી. રાત્રે બારથી સવારે છ વાગ્યા સુધીમાં સૌથી વધારે ચોરી અને સ્નેચિંગના બનાવ. મોબાઈલ ચોરીના બનાવોમાં પણ ચિંતાજનક વધારો. રોંગ સાઇડ ડ્રાઇવિંગ, ત્રણ સવારી સહિત ટ્રાફિકના અગિયાર ગુના બદલ હવે અમદાવાદ મહાનગરપાલિકાના કેમેરાથી જનરેટ થશે ઈ મેમો. હાલ માત્ર રેડ લાઇટ જમ્પના ગુનામાં આવે છે મેમો. છ વર્ષ જૂની સિસ્ટમમાં નવું સોફ્ટવેર નાખવા પાલિકાએ મગાવ્યા ટેન્ડર. અમદાવાદ કોર્પોરેશનના વિવિધ કોર્ટમાં કુલ છ હજાર ચારસો ઓગણત્રીસ કેસ. બે વર્ષમાં આ કેસ લડતા વકીલોને ચૂકવાઈ બે કરોડથી વધુની ફી. સુપ્રીમમાં તોતેર, હાઈકોર્ટમાં ત્રણ હજાર નવસો એંશી અને સિટી સિવિલ કોર્ટમાં એક હજાર છસો બાસઠ કેસ. અમદાવાદમાં બાકી મિલકત વેરો વસૂલવા એએમસીની ઝુંબેશ. નવા વાડજ અને નવરંગપુરામાં કમર્શિયલ મિલકતના પાણી જોડાણ કાપી નખાયા. શહેરમાં બાકીદારોની ત્રણ હજાર પાંચસો એક મિલકત સીલ કરી છ પોઈન્ટ ચુમ્મોતેર કરોડની કરાઈ વસૂલાત. અમદાવાદ મહાનગરપાલિકાએ જાહેરમાં થૂંકતા લોકોને પકડવા ઝુંબેશ કરી આક્રમક. એકસો છ લોકો પાસેથી રૂપિયા દસ હજાર નવસો દંડ વસૂલાયો. આ તમામ લોકોને ઈ મેમો પણ મોકલવામાં આવ્યો. અમદાવાદમાં રિઝર્વ બેંક સહિત ચૌદ બેંકમાંથી તેર લાખ છપ્પન હજારની બનાવટી નોટ મળી. કેટલાક ગઠિયાઓએ ચિલ્ડ્રન not પણ જમા કરાવ્યાનો ખુલાસો. બે દિવસ પહેલા બેંકમાં એક હજાર નવસો ચાર બનાવટી ચલણી નોટ જમા કરાવાઈ હોવાની એસઓજીમાં નોંધાઈ હતી ફરિયાદ. ગિરનાર પર પાંચમી ટેકરી પર ભગવાન નેમિનાથના પગલાં હોવાનો દાવો. જૈન સંસ્થાઓએ હાઈકોર્ટમાં કરી રીટ. હાઈકોર્ટે રાજ્ય, કેન્દ્ર સરકાર સહિત સંબંધિત પક્ષકારોને નોટિસ જાહેર કરી માગ્યો જવાબ. ગુજરાતમાંથી પાંચ વર્ષમાં ઇસ્યુ થયા પાંત્રીસ લાખથી વધુ પાસપોર્ટ. બે હજાર ત્રેવીસમાં દસ લાખથી વધુ પાસપોર્ટ ઇસ્યુ થયા હોય તેવા રાજ્યોની યાદીમાં ગુજરાત છઠ્ઠા સ્થાને. ચાલુ વર્ષે બાવીસ હજારથી વધુ પાસપોર્ટ સરેન્ડર. વિધાનસભા ગૃહમાં આજે મળશે બે બેઠક. સવારે સાડા આઠ વાગે પ્રશ્નોત્તરી કાળથી શરૂ થશે પ્રથમ બેઠક. કૃષિ, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ વિકાસ, શિક્ષણ વિભાગના મુદ્દાઓ પર થશે ચર્ચા. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની માંગો પર થશે ચર્ચા અને મતદાન. બપોરે બે વાગ્યે પ્રશ્નોત્તરી કાળથી વિધાનસભા ગૃહની મળશે બીજી બેઠક. શહેરી વિકાસ, ગૃહ, મહેસૂલ, માર્ગ અને મકાન, પંચાયત, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગના મુદ્દાઓની થશે ચર્ચા. અમદાવાદના મણિનગરમાં ભેખડ ધસી પડવાની ઘટના અંગે ગૃહમાં થશે ચર્ચા.
જેતપુરના ટેક્સટાઇલ એકમોનો પ્રદૂષિત કાદવ પાણી પોરબંદર નજીક દરિયામાં ઠાલવવા ગુજરાત સરકારે હાથ ધર્યા રૂપિયા છસો ઓગણસિત્તેર કરોડના પ્રોજેક્ટ. જીઆઈડીસીએ ચૂપચાપ Sarigam, Ankleshwar, Jhagadia deep sea project ખાનગી એજન્સીઝને સોંપ્યા. સરીગામનો પ્રદૂષિત કાદવ ક્યાં ઠલવાશે તે અંગે સરકારે કોઈ વિગત નથી કરી જાહેર. પ્લેન અને હેલિકોપ્ટરની સારસંભાળ પાછળ રાજ્ય સરકારે કર્યો અઠ્ઠાવન પોઈન્ટ એકાવન કરોડનો ધુમાડો. એકસો સત્તાણું કરોડમાં ખરીદેલા પ્લેનના મેન્ટેનન્સ પાછળ ઓગણીસ કરોડ ખર્ચાયા. બજેટ સત્ર બાદ નવું હેલિકોપ્ટર ખરીદવાની પણ સરકારની વિચારણા. રાજ્યમાં એસસી, એસટી અને ઓબીસીના કલ્યાણ માટેના ત્રેપન પોઈન્ટ ઓગણસાઠ કરોડ વપરાયા જ નહીં. વિધાનસભા ગૃહમાં સરકારનો જવાબ. વિદ્યાર્થીઓના કોચિંગમાં પૂરતી હાજરી, લક્ષ્યાંક કરતાં ઓછી અરજીઓ મળવાથી પૂરતી રકમ નથી વપરાઈ. બે વર્ષમાં સરકારે પાંચ હજાર પાંચસો પંચાવન કરોડની કરી હતી ફાળવણી. સમુદ્રી સુરક્ષા માટે પોરબંદર, ઓખા અને મુન્દ્રામાં બનશે કોસ્ટગાર્ડની જેટી. માઢવાડ, સુત્રાપાડા, વેરાવળ અને નવા બંદરને મત્સ્ય પોર્ટ તરીકે વિકસાવાશે. સોમનાથમાં ચાર હજાર બસો ત્રાણું કરોડનું એલએનજી ટર્મિનલ ચાલુ વર્ષે થશે કાર્યરત. રાજ્યના બંદરો પરથી એકસો પાંચ દેશમાં થયો નિકાસ. બનાસકાંઠાના શેરપુરા ગામેથી ખેત તલાવડીઓમાં જીઓ મેમ્બ્રેન ફીટ કરવાની યોજનાનો રાજ્યવ્યાપી પ્રારંભ. આ યોજના બનાસકાંઠા જિલ્લા સહિત દસ જિલ્લાઓમાં અમલી. ત્રણ હજાર કરતાં વધુ ખેત તલાવડીઓમાં ફિટ કરવામાં આવશે જીઓ મેમ્બ્રેન. નવા અને જૂના સચિવાલયમાં અપડાઉન કરતા કર્મચારીઓ માટે સિત્તેર નવી એસટી બસનું લોકાર્પણ. રોજના પાંચ હજાર કર્મયોગીઓ લાભ લેશે. દૈનિક પચીસ લાખ મુસાફરો એસટી નિગમની આઠ હજાર બસમાં કરે છે પ્રવાસ. ગુજરાત યુનિવર્સિટીના સીઈઓનો માસિક પગાર પાંચ લાખ, દેશમાં અન્ય સંસ્થાઓ કરતાં સૌથી વધુ હોવાની ચર્ચા. સ્ટાર્ટઅપના સીઈઓને નિમણૂક આપ્યાના બે માસ બાદ પગાર વધુ લાગતા અન્ય ચાર્જ આપવાની પણ તૈયારીઓ. જીટીયુના વિદ્યાર્થીઓને કેનેડા, ઓસ્ટ્રેલિયાના અભ્યાસની તક. ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી વિદ્યાર્થીઓ કરી શકશે અરજી. ઇન્ટરનેશનલ એક્સપિરિયન્સ પ્રોગ્રામ હેઠળ વિદ્યાર્થી જુલાઈ ઓગસ્ટમાં જઈ શકશે અભ્યાસ માટે. એસટીના નિવૃત્ત ડ્રાઈવર્સ, કંડક્ટર્સની કોન્ટ્રાક્ટથી ફરી કરાશે ભરતી. એક જાન્યુઆરી બે હજાર એકવીસ બાદ નિવૃત્ત થયેલા કર્મચારીઓને હંગામી ધોરણે અગિયાર મહિના અથવા બાસઠ વર્ષની વયમર્યાદા પૂર્ણ થાય ત્યાં સુધીના સમયગાળા માટે ઉચ્ચક વેતનથી કરાશે નિમણૂક. યુજી નીટ માટે નવ માર્ચ સુધી વિદ્યાર્થીઓ કરી શકશે અરજી. મેડિકલની એક લાખ બેઠકો માટે પાંચ મે પરીક્ષા. દેશના પાંચસો ચોપન કેન્દ્રો પર પરીક્ષાનું કરાશે આયોજન. ગુજરાતની આઈટીઆઈમાં આચાર્યની દસ અને સુપરવાઇઝરની એક હજાર ચારસો એકોતેર જગ્યા ખાલી. ભરતી કેલેન્ડર મુજબ આચાર્યની જગ્યાઓ પર કરાશે ભરતી. ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓમાં ખાલી જગ્યાના કારણે વિદ્યાર્થીઓના શિક્ષણ પર માઠી અસર.
ગેરકાયદે વિદેશ જતા હોય અને ગુમ થાય તો કોર્ટ મદદ ન કરી શકે, હાઈકોર્ટે કરી ટકોર. ડોમિનિકાથી લાપતા થયેલા મહેસાણાના નવ લોકોને શોધવા પરિવારે વિઝા માટે માંગી હતી મદદ. શોધખોળમાં મદદ કરી પણ વિઝા આપવા અંગે હાઈકોર્ટે કર્યો ઇનકાર.
માર્ચના આરંભે ડુંગળીના ભાવ ફરી વધે તેવો કૃષિ નિષ્ણાંતોનો અંદાજ. રવિ સિઝનમાં પાકમાં ઘટાડો થવાના કારણે ડુંગળીની તીવ્ર તંગી સર્જાય તેવી શક્યતા. હાલ નિકાસ પર પ્રતિબંધ હટવાના કારણે સપ્લાય વધતા ભાવમાં થયો ઘટાડો. સુરત શહેરમાં ચાના શોખીનો દર મહિને ગટગટાવે છે રૂપિયા પચાસ કરોડની ચા. દિવસ કરતા રાત્રે ચાની ચુસ્કી મારનારો આખો એક અલગ વર્ગ. ખાણીપીણીના બજારોની સાથે શહેરમાં ચાના સ્ટોલ્સ પણ મોડી રાત સુધી રહે છે ખુલ્લા.
પ્રધાનમંત્રી Narendra Modi ના હસ્તે સૌરાષ્ટ્રમાં ઉર્જા વિભાગના પાંચસો તેર કરોડના કામોનું થશે લોકાર્પણ. સાયલા પાસે ચારસો કેવી સબસ્ટેશનથી સુરેન્દ્રનગર જિલ્લાના દસ હજાર લોકોને થશે લાભ. રાજકોટ, અમરેલી, ભાવનગર પંથકમાં બનેલા છાસઠ કેવીના વિવિધ દસ સબસ્ટેશન્સનું પણ લોકાર્પણ. કચ્છમાં માંડવીના ફરાદી ગામે ચારથી દસ માર્ચે યોજાશે શિવકથા. શિવકથાની તૈયારીઓ અર્થે લોકગાયક કીર્તિદાન ગઢવી ફરાદી ગામે પહોંચ્યા. કથા મંડપમાં બાર જ્યોતિર્લિંગના દર્શનથી ભક્તિમય માહોલ, ભાવિકોને પધારવા આમંત્રણ. પોરબંદર જિલ્લામાં પક્ષી ગણતરીમાં રેકોર્ડ બ્રેક, નવ લાખ ઓગણસિત્તેર હજાર સાતસો ઓગણત્રીસ પક્ષીઓ નોંધાયા. બસો ત્રેવીસ જાતના નોંધાયેલા વિવિધ પ્રજાતિઓના પક્ષીઓમાં એકસો એકત્રીસ વોટરબર્ડ્સ. સત્તર ઝોનમાં સત્તર ટીમોએ હાથ ધરી હતી ગણતરી. પ્રધાનમંત્રી મોદી આજે જમ્મુ કાશ્મીરની યાત્રાએ ત્રીસ હજાર પાંચસો કરોડથી વધુના વિકાસ પરિયોજનાઓનો કરશે શિલાન્યાસ અને લોકાર્પણ. સાર્વજનિક સભાને પણ કરશે સંબોધિત. પ્રધાનમંત્રીની એક દિવસીય યાત્રાને લઈને જમ્મુ કાશ્મીરમાં ચાંપતો સુરક્ષા બંદોબસ્ત. પ્રધાનમંત્રી મોદીની જમ્મુ કાશ્મીર મુલાકાત પહેલા કાશ્મીરી પંડિત કર્મચારીઓને મળી ધમકી. પાકિસ્તાન તરફથી સોશિયલ મીડિયા અને ફોનના માધ્યમથી મારી નાખવાની અપાઈ ધમકી. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી આજે અયોધ્યાની યાત્રાએ શ્રીરામ જન્મભૂમિના કરશે દર્શન. હનુમાનગઢીમાં પણ કરશે પૂજા અર્ચના. ચંડીગઢ મેયરની ચૂંટણીમાં ગેરરીતિને લઈ સુપ્રીમ કોર્ટનું કડક વલણ, કહ્યું હોર્સ ટ્રેડિંગ લોકશાહી માટે જોખમરૂપ. બેલેટ પેપરમાં છેડછાડ કરનાર અધિકારી સામે પણ કેસ ચલાવવા નિર્દેશ. સુપ્રીમ કોર્ટ ખુદ કરશે બેલેટ પેપરની તપાસ. આજે ફરી હાથ ધરાશે સુનાવણી.
જજની રજાઓ બાબતે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાએ કહી વાત. જજને અઠવાડિયાના સાતે દિવસ કરવું પડે છે કામ, ભાગ્યે જ મળે છે આરામનો સમય. લોકો રજાઓની બાબતમાં ખૂબ ટીકા કરે છે, તેને લઈ સીજેઆઈ ચંદ્રચૂડે વ્યક્ત કર્યું દુઃખ.
મહારાષ્ટ્રના રત્નાગીરી નાગપુર હાઈવે પર પૂરપાટ ઝડપે દોડતી કાર ડિવાઈડર સાથે ટકરાઈ. અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે મોત, ત્રણ ઈજાગ્રસ્ત.